દેવભૂમિ દ્વારકાની ભાણવડ નગરપાલિકાએ બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. ડ્રેનેજના ઢાંકણા ઉપર જ બનાવ્યો આરસીસી રોડ. હવે ડ્રેનેજનું ઢાંકણું શોધવા માટે રોડ ખોદી નાખ્યો છે. રૂપિયાનું પાણી કેવી રીતે કરવું એ ભાણવડ નગરપાલિકા પાસેથી શીખો. સંવાદદાતા અશોક જોડાયા છે ફોનલાઈન પર. અશોક, દેવભૂમિ દ્વારકાની આ ઘટના છે. ગટરના ઢાંકણા શોધવા માટે ફરીથી રોડ જે બનાવ્યો હતો તે ખોદવામાં આવ્યો છે.
જી હિરલ, વાત કરવામાં આવે તો દ્વારકાની જે ભાણવડ નગરપાલિકા છે તે ભૂતવડ રોડ છે જે નગરપાલિકાનો, ત્યાં આરસીસી પાકું રોડ બનાવવામાં આવ્યું, પરંતુ એ ડ્રેનેજ એટલે કે ભૂગર્ભ ગટરના ઢાંકણા ઉપર આરસીસી રોડ બનાવી દેવામાં આવ્યો. ત્યારબાદ નગરપાલિકા તંત્રને યાદ આવ્યું કે અહીં તો નગરપાલિકા દ્વારા જે ભૂગર્ભ ગટર બનાવવામાં આવ્યું છે તે છે, તો ફરી પાછું એ રોડને, તૈયાર રોડને જેસીબી દ્વારા તોડી અને ગટરના ઢાંકણા શોધવામાં આવ્યો. એટલે કે ત્યાં ભાણવડ નગરજનોમાં પણ આ ક્યાંક ને ક્યાંક કંઈક સવાલ છે કે પ્રજાના પૈસાનું પાણી કેમ કરવું એ કોઈ નગરપાલિકા તંત્ર પાસેથી શીખવું જોઈએ.
જી અશોક, આભાર.